જય માતાજી, જય સિયારામ. આજે પહોંચી ગયા આપણે ખરેડા અને આ છે ખરેડાની નદી, જેમાં મસ્ત પાણી ભરાઈ ગયું છે. ત્રિવેણી સંગમ છે અહીંયા નદીનો, ત્રિવેણી મહાદેવ પણ છે અને બાજુમાં જ છે ગૌશાળા. ગૌશાળાની બાજુમાં માતાજીનું મંદિર છે ને એની બાજુમાં ત્રિવેણી મહાદેવ મંદિરે જવાનો રસ્તો છે. આ પહોંચી ગયા કોટડા. યોગીબેને લઈ લીધો નાસ્તો. એના પપ્પાજીને થોડું કામ હતું તો કોટડા હોલ્ડ કરેલું હતું. ત્યાંથી આપણે નીકળી ગયા રાજકોટ નાની માની ઘરે. માસીને લઈને નીકળી ગયા ફરવા. આ આવી ગયું મારું વર્ક પ્લેસ એલઆઈસી, જ્યાં મારું એલઆઈસીનું બધું કામ થાય. અને ત્યાંથી પહોંચી ગયા આપણે રેસકોર્સ બાલભવન બાલમેળામાં. ટિકિટ વિકિટ કપાવી ફાઇનલી આપણે લઈ લીધી અંદર એન્ટ્રી. શંકર બાપાના દર્શન કરી પપ્પાએ લઈ લીધી યોગીબાની સેલ્ફી, થોડી મુખવાસની ખરીદી કરી. યોગીબાએ નવી નવી વસ્તુ એક્સપ્લોર કરી અને કેટલો ટાઈમથી કરાવવાનું હતું ફોટોવાળું ટી શર્ટ, તો ફાઇનલી આજે મેળ પડી ગયો યોગીબાનું ફોટોવાળું ટી શર્ટ કરવાનું. કેટલું મસ્ત ટી શર્ટ માપનું થઈ ગયું. ત્યાંથી યોગીબા પહોંચી ગયા ઝૂલતા પુલમાં. છે નાના બેબી માટેનો ઝૂલતો પુલ, પણ નાના મોટા બધા એન્જોય કરતા હોય છે અને ફોટોગ્રાફી કરતા હોય છે આ જગ્યા ઉપર. બાલભવનમાં આવેલી છે આ જગ્યા. ત્યાંથી પહોંચી ગયા રિયલ પુલમાં. રિયલ પુલથી ઉતરીને પહોંચી ગયા સીધા ટ્રેકિંગ કરવા માટે. સાંકળનું ટ્રેકિંગ કરેલું છે અને યોગીબા તો ઘણા બધા ઉપર પહોંચી ગયા અને આજુબાજુમાં કોઈ નહોતું તો મજા પડી ગઈ. એવામાં આવી ગયા બીજા નાના નાના છોકરા અને યોગીબા તો ઉપર ચડવાનું ચાલુ જ રાખ્યું. પછી ખબર નહીં ક્યાં જવું છે ઉપર એને. હવે તો આ છોકરાઓએ ચડવાનું ચાલુ કરી દીધું. પછી યોગીબાને તો ઉપર જ જવું છે, પાઇપ પર ચડીને બેસવું હોય એવું લાગે છે. રાઇડ્સ તો બધી કાલે રાત્રે સાત વાગે બંધ કરાવી દીધી હતી કે અલાઉડ નથી એમ કહીને મેળામાં. તો ખબર નહીં હવે રાત્રિના ટાઈમે જો ચાલુ થાય રાઇડ્સ તો મોકો મળશે બેસવાનો, બાકી તો હિંચકા લપસિયા અને નોર્મલ રાઇડ્સમાં બેસવા માટે બાપ દીકરી હાલ્યા જાય છે. જો એના પપ્પા રોલર કોસ્ટરમાં બેઠા બેઠા રોલિંગ કરે છે ને યોગીબા સામે છે ઝૂલતા પુલમાં. દેખાઈ રહ્યા છે યોગીબા પુલમાં વોકિંગ કરે છે ઝૂલતા પુલમાં. આગળ નાના યોગીબાને આ શું લંડનથી બસ આવી ગઈ, શું વાત છે? આ તો નવું જોવા મળ્યું બાલાભવનમાં જઈને. આમ તો નામ બાલાભવન નથી, બાલભવન છે, પણ યોગીબા એને બાલાભવન કહે છે. એટલે આમાં તો યોગીબા પણ બેઠા છે. યોગીબા બાય બાય પણ કરી રહ્યા છે બધાને.
તો લંડનની બસમાંથી ઉતર્યા પેસેન્જર. ત્યાંના બાદ એમાંથી બેસી ગયા ડેડકા ગાડીમાં અને બાય બાય કરવા માંડ્યા. ડુમક ડુમક ડેડકા ગાડી ચાલતી જાય છે. બધા ખૂબ એન્જોય કરી રહ્યા છે. યોગીબાના પપ્પાને તો ફોનમાં કામ પરમાંથી ટાઈમ જ નથી મળતો. નાના મોટા બધા રાઇડ્સમાં એન્જોય કરી શકે છે. તો માસી ભાણેજ બંને બેઠા. અને આ વોટર રાઇડ જે અમારા ગોંડલમાં નથી, એટલે યોગીબાને નવીન લાગ્યું. તો યોગીબા વોટર રાઇડમાં એકલા એન્જોય કરી રહ્યા છે. પોતે એકલા આખું પાણીમાં ફેરવી રહ્યા છે. જુઓ, નથી બીકમાં તો ખબર જ નથી પડતી. અને આ વળી પાછું શું નવું ગોળ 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 ફરે એવું આવી ગયું, તો ખબર પડી કે આ તો એનિમલ મૂવીમાં જે આવે છે ઇન્સ્ટ્રુમેન્ટ એ છે. ખબર નહીં આનો ઉપયોગ શેના માટે થાય છે. એમાંથી તો ગન તરીકે ઉપયોગ કરતા જ, પણ અમારા યોગીબા તો ખાલી રીલ બનાવવા માટે યુઝ કર્યું હતું. કંઈક નવું છે તો ચાલો આપણે આને ટ્રાય કરી લઈએ. તો મસ્ત યોગીબાએ ટ્રાય કરી લીધું, ફેરવી લીધું અને ખરેખર થોડીક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ. તો એમાંથી ઉતરીને ચાલુ થયું બ્રેક ડાન્સ. તો માસી ભાણેજ બંને બેસી ગયા બ્રેક ડાન્સમાં. માસી સાથે હતા તો એક ફાયદો થયો કે યોગીબેનને બેસવા માટે કંપની રહી, નકર એકલા બેસત નહીં તો એને મેળાની મજા પણ ન આવત, કારણ કે રાઈડમાં બેસવા માટે તો રાજીપો ધક્કો ખાવે. અને આ શું આ તો છે સેલ્ફી ડાન્સ, જેમાં યોગીબા મસ્ત મસ્ત ડાન્સ કરી રહ્યા હતા. તમારે જો આ સેલ્ફી ડાન્સ જોવો છે, સુપર ડાન્સ કરે છે યોગીબા, તો મારી વીડિયો આવી જશે, તમે લોકો એમાં પણ જોઈ શકશો. ફેવરેટ વસ્તુ છે. દર વખતે મેળામાં જાય તો આ વસ્તુ તો યોગીબા એન્જોય કરતા જ હોય છે. દર વખતે આ બાલ મેળામાં નાના બાબુ લઈ જતા હોય છે, તો નાના બાબુની તો ગઈ નહીં, તો નાના બાબુ રેસ્ટમાં છે, પપ્પા જ્યારે જોવો હજી આ બાકી રહી જતું હતું, એના માટે ભાઈ બબલ્સ બનાવતા હતા. તો એને જોઈને યોગીબાને પણ એમ થઈ ગયું કે આપણે બબલ્સ લઈ લઈ. તો બબલ્સ લઈને મેળાને કહી દીધું આપણે બાય બાય. અને આ તો જો કેટલી મસ્ત મસ્ત ઘોડા ગાડીઓ ત્યાં હતી, પણ આપણે તો આપણી ગાડીમાં જવાનું હતું. ઘરે આવ્યા તો માસીબાઈએ બનાવી રાખી હતી દાબેલી, ખાઈ પીને ગોંડલ વયા ગયા.